નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. દર્શક મિત્રો, છેલ્લા ઘણા સમયથી વાંઢીયા ગામના લોકો છે એ પ્રદૂષણના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે, બીમાર થઈ રહ્યા છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર છે એ ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આજે જ્યારે વાંઢીયા ગામના લોકો મીડિયા સમક્ષ આવ્યા અને પોતાની રજૂઆતો કરી, ત્યારે હકીકત છે એ સામે આવી છે કે જે એસઆરએસ SRSS એગ્રો નામની કંપની છે એ છેલ્લા કેટલાક વર્ષોથી દૂષિત પાણી, કેમિકલયુક્ત પાણી છે એ વાંઢીયા ગામની બાજુમાં આવેલ તળાવમાં છોડી રહ્યા છે અને પ્રદૂષણ છે એ કંપની ફેલાવી રહી છે. ત્યારે પર્યાવરણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબી દ્વારા કેમ આ કંપની પર વિઝિટ નહીં કરવામાં આવતી હોય? શું કંપનીને છૂટ આપવામાં આવી છે આ પ્રદૂષણ કરવા માટેની કે કેમિકલયુક્ત પાણી તળાવમાં છોડવા માટેની? હમણાં થોડો સમય પહેલાં કંપની દ્વારા જે દૂષિત પાણી છોડવામાં આવ્યું છે તેના લીધે ઘણા બધા માછલાઓ જે પાણીમાં મરી ગયેલા હતા. અબોલા જીવો પણ ઘણી વખત એ પાણી પીવાના લીધે મરે છે. અલગ અલગ કચ્છની કેટલીય કંપનીઓ છે એ આ પ્રકારના દૂષિત પાણીના લીધે નામાંકિત છે, જેના લીધે અનેક જીવો છે એ પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે. અબોલા જીવો જે દૂષિત પાણી પીવાના કારણે ગાય છે, ભેંસ છે, એવા નીલ ગાય જેવા અનેક જીવો છે એ એમણે જીવ ગુમાવ્યા છે. ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યો છે, જ્યારે લોકો અત્યારે ચીખી ચીખીને કહી રહ્યા છે કે અમારી વાત સાંભળો, ત્યારે તંત્ર કોઈ પણ વાત નથી સાંભળી રહ્યું. વાંઢીયા ગામના એક આગેવાન સાથે આજે પવન ન્યૂઝની વાતચીતમાં જાણવા મળ્યું કે છેલ્લા દસ વર્ષથી એ લોકો લડત કરી રહ્યા છે, પરંતુ તંત્ર કે જીપીસીબીના અધિકારીઓ આ કંપની ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી રહ્યા. ત્યારે એક આજે મીડિયા સમક્ષ ગામ લોકો આવી અને પોતાની રજૂઆત કરી છે. શું છે તમામ હકીકત, આવો જોઈએ આકાશ રિપોર્ટ.
ભાઈ, મારું નામ રમાવજુ આહિર, ગામ વાંઢિયા. હર વખત કંપનીને રજૂઆત કરી છે, પાણીનું પ્રશ્ન છે, એ કાંઈ સાથ દેતા નથી. એના માટે તંત્રને કાંઈક કરવું છે. જમીન અમારી ડેમેજ થતી જાય છે. કેમિકલ, પ્યોર કેમિકલ પાણી કાઢે છે, પાક બધો નીકળી જાય. અમારા છોકરા કામ કરતા હોય એને વાસ, બીજું ત્રીજું બીમારી લાગુ પડે છે.
ગામ વાંઢીયા, અંબાલાલ દેવજી. અમારું લોહારિયા સીમમાં ખેતર આવેલું છે. આરએસએસ કંપનીની બાજુમાં દર વર્ષે પાણી ચોમાસે છોડે છે અને અમારી જમીન બધી બંજર થતી જાય છે અને પાક વાવીએ છીએ તો એમાં અડધો ઉગે છે અને અડધો ફેલ થાય છે ખેતર. તો એનું અમને ઘણું બધું નુકસાન થાય છે અને કમ્પ્લેન કરીએ છીએ તોય કોઈ જવાબ આપતા નથી કંપનીવાળા, અને દર વર્ષે બંજર થતી જાય જમીન.
ગામ વાંઢીયા, તાલુકો ભચાઉ. મારું નામ રમેશ ખીમજી વાળંદ. વાંઢિયાની હાઈવે ઉપર લોહારિયા સીમ આવેલી, ત્યાં એક એગ્રોકલ્ચર કંપની છે ફ્રૂટ પેકની. એની અંદર કેમિકલનો સ્ટોક રાખે છે પાણીનો, ને એ પાણી ચોમાસામાં છોડે છે ત્યારે એ ગામના ખેતરોને નુકસાની થાય છે, ખેડૂતોને. અને એના પછી એ પાણી વાંઢીયા ગામ તળાવમાં આવે છે અને ગામ તળાવની અંદર પ્રોપર નુકસાની કરે છે, તો કોઈ કંપનીવાળા દાદ આપતા નથી. ખેડૂતો બહુ ફરિયાદ કરી પણ ખેડૂતોનું કોઈ ધ્યાનમાં લેતા નથી.
મારું નામ રામજી આહિર, ગામ વાંઢીયા, તાલુકો ભચાઉ. અમારા અહીંયા કણે ખેડૂતોના આપણે નેશનલ હાઈવેની બાજુમાં જમીન છે ખેત ખેતીની, એની બાજુમાં એસઆરએસએસ એગ્રો કંપની કરીને કંપની આજે આઠ દસ વર્ષથી અહીંયા કણે કંપની ચલાવે છે. અને એ કંપનીની અંદર જે કાંઈ પણ થાય છે એનું કેમિકલનું પાણીનું આખા વર્ષનું અહીંયા સ્ટોક હોય છે. એ જ્યારે ચોમાસાનું નેચરલ વરસાદનું પાણી આવે એની સાથે એ લોકો કેમિકલવાળું પાણી ખેતરોમાં છોડી દે છે, જેના લીધે ખેતરોમાં કોઈ પાક થતું નથી, વાવેતરમાં મોટું નુકસાન થાય છે, જમીન એકદમ બંજર થતી જાય છે. એના પ્લસ આગળ જોઈએ તો એ ખેત એ પાણી ત્યાંથી સીધું અમારા વાંઢીયા ગામનો તળાવ છે ત્યાં સુધી પણ એ પહોંચે છે. અને કેમિકલવાળા પાણીના હિસાબે ગામમાં પણ રોગચાળાનો તેમજ પશુપાલનને આ તે ભય રહે છે અને માણસોને પણ એ પાણી પીવા લાયક રહેતું નથી. તો આના માટે તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ કરી અને પાણીમાં કેટલું કેમિકલ છે, શું શું વસ્તુ છે અને એના લીધે ગામની જમીનને, સીમાડાને તેમજ તળાવને અને પશુ પક્ષીને કેટલું નુકસાન થાય છે એના બારામાં ગંભીરતાથી તપાસ કરવાની અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ સાંડા રણછોડ દેવજી, ગામ વાંઢીયા, તાલુકો ભચાઉ. આ વાંઢિયાની સીમમાં એક લોવારિયામાં કંપની આવેલી છે, S R S S agro કરીને કંપની છે, જે મોટી ફેક્ટરી છે તલાની. એ એની અંદર કેમિકલથી તલને સાફ કરે છે. એ કેમિકલ પછી ખેતરોમાં છોડી દે છે. વરસાદનું પાણી જ્યારે થાય ભેગું એટલે વરસાદના પાણી સાથે એ લોકો છોડી દેવામાં આવે છે. એ પાણી છે તમારી વાંઢિયાના પંચાયતનો તળાવ છે, જે ગામતળનો છે, બધા માણસો પીવામાં ઉપયોગ લે છે, અમારા ઢોર જનાવર પીવામાં ઉપયોગ લે છે. એની અંદર મછલાઓ છે, એ બધા મછલાઓ મરી જાય છે, ઢોર એના બીમાર પડે. અત્યારે અમારે વાંઢિયાની અંદર ઢોરમાં એટલી બીમારી આવી છે કે કોઈ હિસાબથી બહાર રોજ અમારે ડોક્ટર બોલાવવા પડે છે, અથવા અમે રજૂઆતો કરવા છતાં કોઈ અમારો સાંભળવા તૈયાર નથી. એની અંદર જઈએ છીએ તો એ એમ કહે છે કે તમારે થાય એ કરી લ્યો.
હવે અમારે જવું ક્યાં એ તમે અમને કહો. અમે મીડિયા દ્વારા કહીએ છીએ, બાકી તો અમારું કોઈ સાંભળતું નથી.